Hello friends, શાક રોટલી બનાવવાની ઈચ્છા ના હોય અને કંઈક ચટપટું ખાવું છે અને વધારે મહેનત નથી કરવી તો એક વખત તમે ડુંગળીના લચ્છાની અંદર બેસનનો ઘોળ નાખી અને સમોસા, કચોરી, પકોડાને પણ ભૂલાવી દે એવો નાસ્તો ઘરે ટ્રાય કરી લેશો ને તો બધાનો ફેવરેટ બની જશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે જુઓ, અહીંયા આપણી એકદમ નવી રેસીપી બનાવવા માટે એક મોટી સાઇઝનું મેં બટેટું લીધેલું છે અને ચાર અત્યારે મેં ડુંગળી લીધેલી છે. તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય એ પ્રમાણે તમે અહીંયા શાકભાજીનું માપ લઈ શકો છો. તો ડુંગળીને આપણે આ રીતે છાલ કાઢી અને એકદમ મસ્ત મજાના લચ્છા કરી લેવાના છે અને બટેટાને છાલ ઉતારી અને ખમણી લેવાનું છે. તો જુઓ મિત્રો, આ એકદમ નવી રેસીપી છે. આજ પહેલાં તમે ક્યારેય પણ નહીં ટ્રાય કરી હોય અને જો તમે ટ્રાય કરી હોય ને તો કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. હવે જુઓ, આ રીતે આપણે ડુંગળીની છાલ ઉતારી લઈએ ને ત્યાર પછી આ રીતે આપણે ડુંગળીને વચ્ચેથી બે ભાગ કરી લેવાના છે અને આ રીતે આપણે એકદમ પતલી પતલી સ્લાઇસ કરવાની છે. તમે જોઈ શકો છો કે હું અત્યારે કઈ રીતની સ્લાઇસ કરું છું. તો વધારે જાડી આપણે બિલકુલ નથી કરવાની. જો આ રીતની આપણે મીડિયમ એવી પતલી પતલી સ્લાઇસ કરવાની છે. તો અત્યારે હું આ રીતે કરું છું એટલે કદાચ તમને એવું થતું હશે કે આ તો ડુંગળીના ભજીયા બનાવે છે, પણ ના, આજે આપણે ડુંગળીના ભજીયા નથી બનાવવાના, એકદમ નવી રેસિપી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. જો તમે એક વખત આવી રીતે બનાવી લેશો ને તો બાળકોને તમે લંચમાં પણ આપી શકો છો અથવા તમે ઇવનિંગ ટાઈમમાં ચા સાથે પણ ખાઈ શકો છો. તો હવે અહીંયા જુઓ, બટેટાને મેં આ રીતે એકદમ મસ્ત મજાનું ખમણી લીધું છે અને ડુંગળીને પણ આ રીતે મેં લચ્છા કરી લીધેલા છે. તો હવે પાણી નાખ્યા બંને વસ્તુને આપણે એકદમ સારી રીતે ધોઈ લેવાનું છે. તો આ રીતે ધોવાથી બટેટામાંથી બધો સ્ટાર્ચ નીકળી જશે અને ડુંગળીના લચ્છા છે એ એકદમ મસ્ત મજાના અલગ અલગ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે હું મસળું એટલે ડુંગળીના લચ્છા છે એ એકદમ છૂટા છૂટા પડી ગયા છે. જો તો એક પણ સ્લાઇસ છે એ ભેગી ન હોવી જોઈએ, આપણે એકદમ છૂટી છૂટી જ કરી લેવાની છે. એ વાત તમે ખાસ નોટિસ કરજો મિત્રો. જો એકદમ મસ્ત મજાની છૂટી છૂટી પડી ગઈ છે. તો હવે આ પાણીને આપણે દૂર કરી દઈશું અને આ બધી વસ્તુને આપણે એકદમ સરસ એવી કોરી કરી લઈશું. બટેટાને પણ આપણે ધોઈ લેશું અને પાણી આપણે છે એ કાઢી લેવાનું છે. તો હવે જો અહીંયા મેં બટેટાના લચ્છામાંથી બધું પાણી નિતારી લીધેલું છે અને ત્યાર પછી અહીંયા મેં ડુંગળીમાંથી પણ નિતારી લીધેલું છે. તો હવે આ બંને વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. તો બસ આને આપણે સાઈડમાં કરી દઈશું અને ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈશું. તો હવે જુઓ, અહીંયા મેં ફરી વખત એક મોટું મિક્સિંગ બાઉલ લીધું છે અને એની અંદર મેં એક કપ જેટલો બેસન લીધેલો છે અને હવે ત્યાર પછી અહીંયા આપણે એની અંદર ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઈશું અને સાથે જ આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી થાય એના માટે અહીંયા મેં અડધો કપ જેટલો રવો લીધેલો છે, તો એ પણ એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં એક કપ ભરીને પાણી લીધેલું છે, તો એ આપણે ઉમેરી દઈશું અને એકદમ મસ્ત મજાનું પતલું આપણે ઘોળ બનાવી લેવાનું છે. તો સૌથી પહેલાં આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને ફેટી લેશું અને જો આપણને બેટર ઘટ્ટ લાગે તો ફરી વખત પાણી આપણે ઉમેરી દેવાનું છે. તો જુઓ, પહેલાં મેં એક કપ ભરીને લીધેલું હતું અને ફરી વખત અહીંયા હું અડધો કપ ઉમેરી દઉં છું.
ફરી વખત આપણે હલાવી અને મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત મજાનું આપણે બેસન અને રવાનું ઘોળ બની અને તૈયાર થઈ ગયું છે. અને હવે હું આની અંદર એક ટીસ્પૂન ભરીને હળદર ઉમેરી દઉં છું, જેથી કરીને આનો કલર છે ખૂબ સરસ એવો આવે મિત્રો. એક વખત આપણે આને હલાવી અને મિક્સ કરી લેવાનું છે. અને હવે આ બેસનને આપણે ડુંગળી અને બટેટાના લચ્છા સાથે મિક્સ કરી દેવાનું છે. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા આપણે જે આ બેસનનું ઘોળ બનાવીને રાખેલું છે એ આપણે ડુંગળીના લચ્છા અને બટેટા સાથે મિક્સ કરી દેવાનું છે. અને હવે ત્યાર પછી આ બંને વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો મિત્રો, અહીંયા આપણે બીજા કોઈ જ વધારાના મસાલા ઉમેરવાની જરૂર નથી, માત્ર આપણે આમાંથી જ એક મસ્ત મજાની રેસીપી બનાવીને તૈયાર કરીશું. તો બસ આને આપણે સાઈડમાં કરી દઈશું અને હવે આપણે જઈશું ગેસ તરફ. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં એક નાનું નોનસ્ટિક ફ્રાય પેન લીધેલું છે અને એની અંદર આપણે થોડું તેલ ઉમેરી અને ગ્રીસ કરી લેવાનું છે. તો આ રીતે આપણે ફેલાવી દઈશું. ત્યાર પછી અહીંયા જે આપણે બનાવેલું મિશ્રણ છે એ લેવાનું છે અને આ રીતે આપણે ચમચો ભરીને ઉમેરી દઈશું અને એકદમ પતલું લેયર આપણે સૌથી પહેલાં કરવાનું છે. તો પતલું લેયર કેમ કરવાનું છે એ હું તમને વિડીયોમાં આગળ બતાવીશ. તો સૌથી પહેલાં આપણે પતલું લેયર કરી દઈશું અને આને આપણે કૂક કરી લેવાનું છે. તો આને આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને પાંચથી છ મિનિટ આપણે એકદમ સરસ રીતે આને કૂક કરી લેશું. તો હવે જુઓ મિત્રો, અહીંયા લગભગ ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે આને ખોલી લેશું. તો બસ આ રીતનું કૂક થઈ જાય ને ત્યાર પછી અહીંયા મેં બટેટાનો માવો લીધેલો છે, તો એને આપણે આ રીતે ઉપર ફેલાવી દઈશું, ઉમેરી દઈશું અને એકદમ સરસ એવું ફેલાવી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા આપણે ફરી વખત ઉપરથી બેસનનું ઘોળ છે એ આ રીતે આપણે ફેલાવી દઈશું અને ઉપરનું જે લેયર છે ને એને પણ આપણે એકદમ પતલું જ કરવાનું છે, જાડું નથી રાખવાનું મિત્રો, ખાસ નોટિસ કરજો તમે. જો આ રીતે બંને બાજુથી બટેટાને કવર કરી લેવાના છે, એ રીતે આપણે કરવાનું છે. જુઓ મિત્રો, આ રીતનો તમે નાસ્તો બનાવશો ને તો એક જ પીસમાં એક માણસ તો આરામથી ખાઈ શકે છે, મતલબ કે આરામથી એક માણસનું પેટ ભરાઈ જશે મિત્રો. તો બસ આને આપણે ફરી વખત ઢાંકણ ઢાંકી દઈશું અને ત્રણથી ચાર મિનિટ આને આપણે કૂક થવા દઈશું. ત્રણથી ચાર મિનિટ થાય એટલે ફટાફટ આને પલટાવી લેવાનું છે, કારણ કે નીચેનો ભાગ છે એ બળી ના જવો જોઈએ. તો બસ અહીંયા આપણે ઢાંકણ ખોલી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે મસ્ત મજાનો આપણો નાસ્તો છે કૂક થઈ ગયો છે. અને હવે આ રીતે આપણે ધીરે ધીરે કરી અને એને પલટાવી લેવાનો છે.
જો આ રીતે આપણે એને પલટાવી લેશું અને હવે આના ઉપર આપણે થોડું તેલ લગાવી દઈશું એટલે એકદમ મસ્ત મજાનો ક્રિસ્પી થઈ જાય. તેલ નાખી દઈશું અને આ રીતે આપણે ફેલાવી દેવાનું છે તેલને. અને હા, જો તમારા ઘરમાં બેસન ન હોય ને તો તમે ચણા દાળને પણ પલાળી અને આ નાસ્તો બનાવી શકો છો મિત્રો. અને હવે આને આપણે ઢાંકણ ઢાંકવાની બિલકુલ જરૂર નથી, કેમ કે ઉપરથી આ નીચેની સાઈડ છે ત્યાં તો આપણો નાસ્તો પરફેક્ટ કૂક થઈ ગયો છે. હવે નીચેની સાઈડ છે ત્યાં જ આપણે એને કૂક કરવાનો છે. તો થોડું આ રીતનો ક્રિસ્પી થાય ને પછી આપણે એને ફટાફટ ઉલટ પુલટ કરી અને શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે કેટલો આસાનીથી એ મુવમેન્ટ કરે છે. તો હવે જુઓ મિત્રો, આ નાસ્તો છે એ એકદમ મસ્ત મજાનો કૂક થઈ ગયો છે અને ગેસની ફ્લેમ છે એ આપણે બંધ કરી દેવાની છે. અને ત્યાર પછી આ નાસ્તો છે એ હું તમને કાઢીને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનો કૂક થઈ ગયો છે. જો તમે જોશો તો અહીંયા જોઈ શકો છો કે મસ્ત મજાનો આપણો નાસ્તો છે કૂક થઈ ગયો છે. અને ત્યાર પછી જો આને કટ કરવા માટે આ રીતની જે ધારદાર ચાકુ હોય ને એનો ઉપયોગ કરવાનો છે અને આપણે એને ગરમા ગરમ કટ કરી લેશું. તો વાવ, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલો બધો ટેસ્ટી આ નાસ્તો બનીને રેડી થયો છે મિત્રો. આ તમે બાળકોને લંચમાં પણ આપી શકો છો, બાળકો પણ ખુશ થઈ જશે મિત્રો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે ઠંડો થયા પછી મેં એકદમ મસ્ત મજાના પીસીસ કરી લીધેલા છે અને એના જે પીસીસ છે એ પણ એકદમ ખૂબ સરસ મજાના બનીને રેડી થયા છે. અને જો જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો બધો સોફ્ટ આ નાસ્તો બનીને તૈયાર થયો છે મિત્રો. તમે વિચાર્યું પણ નહીં હોય કે આ રીતનો પણ નાસ્તો બનીને રેડી થઈ છે. તો એક વખત તમે આ નાસ્તો બનાવી લેશો ને તો તમે બહારના સમોસા, કચોરી, પકોડા પણ ભૂલી જશો, એટલો બધો ટેસ્ટી બનીને રેડી થાય છે. તો આ નાસ્તાને તમે આ રીતે સોસ સાથે પણ સર્વ કરી શકો છો, ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો મિત્રો. બહુ જ ખૂબ સરસ એવો લાગે છે. તો જુઓ મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે નાસ્તો બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો. અને તમે વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.